ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
મુનશી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત હાજી વલી બાપુ દશાંનવાલા પ્રાથમિક શાળા ભરૂચના વિદ્યાર્થીઓનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ઝળહળતો વિજય. CRC કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં અત્રેની શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓમાં ભાગ લીધો હતો, જેમાં વિભાગ 2 : કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો, આ વિભાગમાં વિદ્યાર્થીઓએ પ્રથમ ક્રમાંક મેળવેલ છે, જેમાં માર્ગદર્શક શિક્ષક પટેલ મુહમ્મદ નઈમ બશીર અને વિદ્યાર્થીનું નામ મેમણ ઉમર છે. વિભાગ 1 : ટકાઉ ખેતી, આ વિભાગમાં વિદ્યાર્થીઓએ દ્વિતીય નંબર મેળવેલ છે, જેમાં માર્ગદર્શક શિક્ષક પટેલ ફયાઝ યુસુફ અને વિદ્યાર્થીનું નામ દેસાઈ મોહમ્મદ સાદ છે. વિભાગ 3 : ગ્રીન એનર્જી, જેમાં છાત્રોએ તૃતીય નંબર મેળવેલ છે. માર્ગદર્શક શિક્ષક ઢેકા યાસીન યુનુસ અને વિદ્યાર્થીનું નામ નમાજી સિબ્તૈન હારુનછે. આ જ્વલંત સફળતા માટે શાળાના આચાર્ય સુતરીયા મહેફુજાબેન અને મુન્શી પરિવાર તરફથી તમામને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. Yakub Patel, Bharuch.